જો તારા તારીખ થઈ ગઈ આઠ એક બે હજાર છવ્વીસ, ગુરુવાર, પૌષ વદ છઠ. અને આજનો ટૂચકો છે, લસણ પીસીને દૂધમાં પીવાથી લોહીનું દબાણ, બ્લડ પ્રેશરમાં ખૂબ ફાયદો છે. રીટા, લસણ કાંઈ દૂધારે પીવાય? આ તો નવું મેં વાંચ્યું.
મેં નવું વાંચ્યું.
હે,
મેં નવું વાંચ્યું.
લસણ ને દૂધ સાથે પીવાનું એ તો એ બાત કુછ હજમ નહીં હોય. આમાં એવું લખ્યું, પણ હવે બહુ હોય ખરું. અને આજનો સુવિચાર છે, બહુ મોટો સુવિચાર, સારો સુવિચાર,
મારો
સારો સુવિચાર, સારો.
એક મિનિટ, મારો કેવી રીતે?
હમ સાંભળો. જો ભગવાને તમારી પાસેથી એ લઈ લીધું હોય કે જેને તમે ક્યારેય ગુમાવવાનો વિચાર પણ ન કર્યો હોય, તો વિશ્વાસ રાખો કે એ કંઈક એવું પણ આપશે જે તમે ક્યારે પામવાનો વિચાર પણ ન કર્યો હોય. ને વાગી ગયા છે સાડા નવ. ને મમ્મી અમારા બ્લોગ જોવે. હા મમ્મી, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છે?
સારું છે.
હમ ચા પાણી પીધા? ચક્કર આવે હવે?
ના, નથી આવતું.
છે તબિયત સારી?
સારું.
હોઈ ગયા તારા રાતે?
ઘડીક જાગીએ તે સુઈ ગયા.
છે, સારું.
હા, રાતે જો ને.
કૂતરું અત્યારે બોલે.
હા, એ તે ઊંઘ ઉડાડી દે રાતે.
હમ અને ઢાંટણા ઇન કિચન. કરીડા, શું ચાલે છે?
હમ કઈ નહીં, મરચું લાયા હતા ને, ઓલું તીખું નીકળ્યું,
હમ હમ રીટા, આટલું બધું શાક મરચાનું કરવાનું હે?
પછી બીજું લાવ્યા. ના,
આમ જો રીટા, આમ ન હોય. કોણ ખાય છે આ બધું?
કવિ સાંભળો ને પેલા.
પણ આ તપેલામાં તો શાક તો બનાવશ જો, મરચાનું શાક બનાવે રીટા, મસાલાનું.
હમ
હમ
એટલે ઈ મરચું તીખું નીકળ્યું ને એટલે મોડું લઈ આવ્યા છે. એટલે પેલા શાક બનાવી જોયું, મોડું જ છે બરાબર.
હમ
મેં તો આને તેલ નાખીને ભેળવીને મૂકી દઉં એમ.
હમ
હમ અને જે જે જગ્યાએથી આપણે પેલા લાવ્યા હતા ને, એ ભાઈ એમ કે લાવો પાછું હું લઈ લઉં એમ.
હમ
અને પછી પાંચસો પાછું આપણે મોડું માંગ્યું ને તો મુવાએ આપ્યું નહીં પાંચસો.
હમ હમ હમ
એ કે ના, એ કે પાંચસો નો આપું, આપું તો કિલો જ આપું, કાયમ લઈ આપણે એની પાસેથી તોય બોલો.
હમ હમ
તો એની કરતા બિચારો ભાઈ બીજો બાજુમાં તો એને ગયા તો એ નહીં હારો, એને તરત આપ્યું.
હમ
કે હા બેન, જેટલું લેવું હોય એટલું.
હમ પણ એમાં એને એ આપણે જે મસાલો લેવાનો મરચું એની પાસે ન હોય એટલે એ આ પાંચસો આપ્યું એમ. ઓલું કદાચ વાત શિમલા તો એમ કે કાશ્મીરી કે ના, એ કિલો જ લેવું પડશે.
એવું કઈ ન હોય તો આપણે જેટલું લેવું હોય એટલે આપણે અઢીસો કહીએ તો અઢીસો આપવું પડે.
હમ
પણ આપણે જે ભાઈ પાસે લઈને એ ભાઈ ટૂંકમાં લેતા હતા અહીંથી જ તે, પણ એ ભાઈ બદલાઈ ગયા, એ લોકોએ ભાગ પાડી લીધા એટલે એટલે થોડાક વધારે લોચા પડ્યા.
હમ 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 હમ
પણ બાજુમાં જ લઈ લીધું મોડું મરચું, એટલે વાંધો નહીં આવે હવે.
પણ મમ્મી કે આ થોડુંક તીખું લાગે, એનું શું કરશું? <laughs> એ મમ્મી, આ તીખું લાગે
ના, નહીં લાગે.
તો કાલ પરમ દિવસે શાક ખાધું ને તમે નહોત મેં પૂછ્યું.
પછી તો વધારે નખાઈ ગયું હોય ને એટલે.
હમ
પણ એ તીખું જ નહીં, વધારે નાખવી તોય મોડું જ લાગે.
હમ હું શું કહું, આપણે હે ને કલર થોડોક નાખવાનો રાખ્યો એટલે
કાલ બપોરે.
ના આવે,
લાલય થાય અને મરચ મસાલો ઓછો નાખો.
કલર થોડા નાખવાનો હોય જીગર.
તો કાંઈક જુગાડ તો કરવો પડશે ને.
તે કલર નાખે ને કલર નુકસાન કરે અમુકનું.
હમ હમ હમ
કલર નાખીને થોડા જુગાડ કરવાના હોય. હું આટલું મરચું હોય તો કયા ડબ્બામાં નાખશું એવું વિચારું છું.
ડબ્બા આ હાલે ઓલો પ્લાસ્ટિકનો ઉપર રે.
થોડીક મિસ્ટેક કરી મેં ને, ઓલા ડબ્બામાં મરચું ભર્યું હોત ને આમાં ભર્યું એ ઓલું રહ્યું ભરી દીધું.
હું શું કહું, આ ડબ્બો નો હાલે
એ હાલે.
તો એ આપું
ના ના, હવે ઓલામાં જ ભરી દો એવું કરું,
પાછું બદલવું
બદલી નાખું તો હું એ ડબ્બો મોટો હોય ને બધું આવી જાય.
આમ નામ હાંજ પાડશે, ઘડીક ઓલું ને ઘડીક આન.
આજ મારે ઓફિસે જવાનું હોય જોઈએ.
તે એટલે જ કહું છું, તે એમ નામ રાખી દઉં, ભરી નાખી.
કેટલા વાગ્યા? ના ના, તમને ન આવડે.
સાડા નવ.
સાડા નવ થઈ ગયા?
હમ
હમ કોઈ બાત નહીં.
હવે મસાલો ભરો એમાં શું મોટી વાત હતી કે તમને ન આવડે? લે, આ ઓલો મસાલો મેં જ ભર્યો હે, ધાણા જીરું મસાલો
હા
ખાયણીથી આમ દબાઈ દેવાનો.
હા, બોલો બીજું કઈ ઓર કુછ?
હમ હમ હા, ઓર કુચમાં એવું હે તો એમ કહે કે સાંભળો, હું કહું સાંભળો, પણ તમે આયા તે તો તમને સાંભળવી છે.
મને સાંભળતા હોત તો સારું જ હતું ને જીગર.
હા, મારું સાંભળો, મારું સાંભળો, તો શું મારું સાંભળો? તમને સાંભળ્યો આયા તે દુના.
એવું જ છું, મારું સાંભળતા હોત તો સારું હતું.
હમ હું કરી નાખી છે, રેવા દે રીટા, તારું કામકાજ પતાવી દે.
મારે બે ઉટકવા પડશે ડબ્બા, બે ડબ્બા ઉટકી અને પછી ભરીશ.
હા, પણ એ બે ડબ્બા ઉટકીને તો અહીંયા રાખી દે, હું પછી ભરી નાખીશ.
હમ એવું કર.
પણ ઓલા નાના ડબ્બામાં જ મસાલો જ નથી ભરવાનો,
નાના ડબ્બામાં આ ભડકું રહ્યું ને લાપસીનું, એ આમાં ભરી દેવાનું નાના ડબ્બામાં.
પણ એ તીખું લાગશે ભાઈ.
હું ઉટકું છું ને પણ ક્યાં તીખું લાગે.
ઠીક, મેં કીધું એમ નામ ભરો તો તીખું લાગે એમ.
બોલો બીજું.
તો ચાલો બધા લાપસી ખાવા.
લાપસી નથી બનાવી, રસોઈમાં બનાવ્યું દાળ ભાત શાક રોટલી.
તો તું આ ભેડકું કહેશ ને અહીંયા, મેં કીધું ખરા.
એ તો આ ડબ્બો ખાલી કર્યો એટલે
હે, મેનુ શું છે એ તો કીધું જ નહીં તે વ્યુઅર્સને.
કીધું જ ખરા, દાળ ભાત બટાટાનું શાક રોટલી.
હમ ચાલો બધા જમવા.
હમ.